રાપરના ત્રંબૌ ગામે યુવાનની ઘાતકી હત્યા કરાતા ચકચાર. નવા ત્રંબો ગામના બસ સ્ટેન્ડ પાસે રાત્રે સાડા નવના અરસામાં બન્યો બનાવ. હત્યાનો બનાવ સામે આવતા મોટી સંખ્યામાં લોકો સરકારી હોસ્પિટલ એકત્ર. રાપર પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ હુમલાખોરો અને હત્યાના કારણ અંગે તપાસ હાથ ધરી. અહેવાલ સંજય પોપટ.
રાત્રે તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રાપર તાલુકાના ત્રંબો ગામ ખાતે મરણ જનાર ધનસુખ ડોડિયાને તેનો મિત્ર આરોપી ભરત કોલી દ્વારા જૂના ઝઘડાનું બંદૂક રાખી લોખંડના પાઇપ વડે તેની હત્યા નિપજાવી મોત કરેલ છે. આ બાબતે બનાવની ગંભીરતા જોતા માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબની સૂચના અન્વયે જિલ્લાની અલગ અલગ એલસીબી, એસઓજીની ટીમ બનાવી, લોકલ પોલીસ સ્ટેશન ડિવિઝનની ટીમ બનાવી આરોપીને રાઉન્ડ અપ કરેલ છે.
Thank you.